અમદાવાદના નારણપુરા વિસ્તારમાં ગાયત્રી પરિવાર દ્વારા મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મેમનગરના આરએમએસ સોસાયટીમાં ગાયત્રી પરિવાર દ્વારા પાંચકુંડી મહાયજ્ઞનું સામૂહિક આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સોસાયટીના રહીશોના સાથ સહકારથી તમામ લોકોમાં સુખ, શાંતિ અને આરોગ્ય સરસ રહે તેને લઈને મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાયત્રી પરિવાર દ્વારા મંત્રો મહામૃત્યુંજય મંત્રનો આહુતિ આપી યજ્ઞની પૂર્ણાહુતિ કરી હતી. તેમજ સોસાયટીના તમામ લોકો મહાપ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. Bureau report, P H N news, Ahmedabad.
ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ
દરેક જણ ગાયત્રી મંત્ર બોલીશું.
વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ.